સુરતના સૈયદપુરા ખાતે બનેલી દુઃખદ ઘટનાને વખોડી સાથે ખરેખર જે લોકોએ પોલીસ ચોકી પાસે આતંક મચાવ્યા બાદ થયેલી તોડફોડ અને પથ્થરમારાની ઘટનામાં સંડોવાયેલા ખરા આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Surat શહેરમાં સૈયદપુરા વરિયાવી બજાર વિસ્તારમાં રવિવારના દિવસે રાત્રે 9:30 કલાકે કેટલાક અસામાજિક તત્વો અને તોફાની તત્વો દ્વારા ભડકાવવામાં આવેલી હિંસાનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સખત શબ્દોમાં નિંદા કરી વખોડી કાઢીએ છીએ. સમાજમાં શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાઈ રહે અને આવા પ્રકારની કટોકટીના સંજોગોમાં Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ Surat શહેરના નાગરિકો સુરક્ષિત રહે તે માટેની કામગીરી કરવી એ Surat શહેર પોલીસ પ્રશાસનની નૈતિક ફરજ છે અને તે Surat પોલીસની કામગીરીને અમો મહદઅંશે બિરદાવીએ છીએ. જ્યારે જ્યારે પણ અસામાજિક અને તોફાની તત્વો દ્વારા ગેરકાયદેસરના કૃત્યો આચરી કોમી તોફાનો અને હુલ્લડ કરવામાં આવે છે તેવા સંજોગોમાં પોલીસ દ્વારા કોમી વૈમનસ્ય ફેલાવનારા અને ઉશ્કેરણી કરનારા તથા તોફાની આતંક મચાવનારા ઇસમો વિરુદ્ધ કોઈપણ જાતનો ધાર્મિક ભેદભાવ રાખ્યા વિના ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. પરંતુ રવિવારના દિવસે રાત્રે 9:30 કલાકે બનેલ સદર બનાવમાં હિન્દુ મુસ્લિમ બંને પક્ષો દ્વારા એકબીજા પર સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને અનેક નિર્દોષ લોકોની માલ મિલકતને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તેના સ્પષ્ટ સીસીટીવી ફૂટેજો ઉપલબ્ધ છે. તેમ છતાં પોલિટિકલ પ્રેશરમાં આવી અને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અડધી રાત્રિના સમયે 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી લઈ ગયા છે, જેમાં ઘણા ખરા નિર્દોષો પણ ખોટી રીતે સંડોવાઈ ગયા છે, જેની વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓને આરોપી બનાવવામાં આવ્યા છે. તેઓ ચાલવા લાયક પણ રહ્યા નથી. તેવો વિડીયો સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલ મારફતે પ્રસારિત કરાવી જાણે ફક્ત મુસ્લિમ સમાજ જ કસૂરવાર છે અને ગુનેગાર છે તેવા ખોટા મેસેજ ફેલાવી રહ્યા છે, જે સંદર્ભે સમસ્ત મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે. સીસીટીવી ફૂટેજ તપાસ્યા વિના અને પુરાવા વિના 25 જેટલા મુસ્લિમ યુવાનોને ઘરના તાળા તોડી આરોપી બનાવવામાં આવ્યા છે, જે બાબતે પણ સમસ્ત મુસ્લિમ સમાજ અત્યંત દુઃખની લાગણી અનુભવે છે. જેથી આ બનાવમાં સામેલ દરેક અસામાજિક અને તોફાની તત્વો વિરુદ્ધ કોઈપણ જાતના ધાર્મિક ભેદભાવ વિના નિષ્પક્ષ રહી પોલીસ ધર્મ નિભાવી સીસીટીવી ફૂટેજના આધારે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી અને એકતરફી કાર્યવાહી કર્યા વિના કાયદા અનુસાર ગુનેગારોને વહેલી તકે સજા થાય અને નિર્દોષોને થયેલા નુકસાન ભરપાઈ કરી ન્યાય તોડવામાં આવે તેવી માંગ ઉઠી છે.
मेरा लड़के का नाम शाह फिरोज,
એક મિનિટ, એક મિનિટ. ચાલો જી, આપનું નામ?
मेरा नाम मुख्तार शाह है। मेरे लड़के का नाम शाह फिरोज है। हम लोग संडे के रात को हम लोग बाहर गए थे, घर पे नहीं थे, घर पे ताला था। तो मेरा लड़का मोहल्ले में चला गया था अपने दोस्तारों के पास। तो वहाँ से मतलब सुना कि ऐसा बवाल हो रही है, तो मतलब उधर रुक गया था वो। तो मेरे को फ़ोन करा कि पापा तुम घर जल्दी आ जाओ, इधर माहौल सही नहीं है। तो हम लोग आते आते 11:30 बज के घर आते आते, तो लड़का मेरा मोहल्ले में जाके दोस्तार के वहाँ रुक गया था। तो वहाँ पे रुका हुआ तो फिर बाद में ऐसा सिचुएशन हो गया तो घर पे नहीं आ सका। जब हम लोग घर पहुँचे तो घर नहीं आ सका, उधर ही फंस गया, मतलब दोस्तारों के पास मोहल्ले में। फिर रात को क्या हुआ, कुछ यहाँ से सामने से पुलिस वाले अंदर घुसे, एंट्री मारे उधर जाने के लिए।
और वो नीचे खड़े थे ना, फिर देख के लड़कों ने घर में घुस गए। दोस्तार का घर है उसका, तो उसके घर में मतलब घुस गए। फिर ये लोगों ने ताला तोड़ के फिर घर से बाहर निकाल के फिर उठा के लेके गए। और दूसरी बात क्या है, वो लड़का हमारी पैदाइश, उसका पैदाइश यहाँ का ही है, पढ़ाई लिखाई सब यहाँ ही करा है और यहाँ पे तक कि यहाँ पे जॉब करता है, यहाँ का सब कुछ उसका है, जन्म तारीख सब सब यहाँ पे है। और उसका एड्रेस है ना यूपी का, वो लोगों ने डाल के मेन केस उसको, मेन मतलब आरोपी उसको बना दिए ले।
क्या मांगे है? क्या मांगे?
कमिश्नर साहब से क्या चाहते हैं? हाँ, कमिश्नर साहब मेरा कोई इंसाफ मिले। वो लड़का कोई चीज में इन्वॉल्व नहीं है, वो एकदम मोहल्ले में बैठा था चुपचाप।
क्या काम करता था?
मोबाइल का उसका दुकान है, मोबाइल रिपेयरिंग करता है। लाल मियाँ मस्जिद में मोबाइल की दुकान है, वहाँ रिपेयरिंग करता है।
ઓકે જી, આપણું નામ?
ફરહાના સલીમ રંદેરા,
કઈ જગ્યા ઉપર આજે આવ્યા છો?
રામપુરા રાજાવાડી.
શાના માટે આજે સીપી ઓફિસ આવ્યા છો? શું ઘટના બની?
અમે લોકો ઇન્સાફ માટે આવ્યા છે. અમને અમારા બાળક જુએ છે, કેમ કે અમારા બાળકે કઈ કસૂર કર્યું જ નથી. અમારા પાસે ઘરમાં શાંતિથી બેસેલા હતા. અમે એમને સુવડાવી દીધું તારું બંધ કરીને કે બહાર આટલું બધું થઈ રહેલું છે બેટા, ઘરની બહાર નહીં નીકળવાનું. તો અમારા બાળક જયારે ઘરમાં સેફ નથી, પોલીસ પોતે ઉચકી જાય તો હું અમારા બાળક બહાર રખડે? અમે લોકો માટે છોડી દઈ?
કોણ છે તમારું કોઈ અધિકારી?
મારો છોકરો છે,
શું કામ કરે?
એ જોબ કરે છે ઓનલાઈન, એનો પોતાનો બિઝનેસ છે. સવારે 10 વાગે જાય છે, બપોરે મારો છોકરો જમવા પણ નથી આવતો, ડાયરેક્ટ રાતના 10 વાગે આવે છે.
એ દિવસે શું રાતના હું ઘરમાં શું ઘટના બની?
તે દિવસે રાતના 2 વાગે, 1:30 વાગે મેં મારા છોકરા, અમે લોકો બધા સુઈ ગયેલા હતા, બહુ જલ્દી સુઈ ગયેલા. 1:30 વાગે બહારથી એટલા પોલીસ વાળા એવા ફટકા માર્યા, એટલા બધા ફટકા માર્યા, દરવાજો અમારો આખો તોડી નાખ્યો. પછી જાલી પર ફટકા માર્યા. મેં તારું અંદરથી માર્યું હતું. મને કે ચાલે ઊભી થાને દરવાજો ખોલ. મારા હસબન્ડ ગઈ મહિને ઓપરેશન થયું છે, આખું એપેન્ડિક્સનું, આખું પેટનું. હવે સુતેલા હતા, અમે દવા પીને સુવડાવી દીધું. મારો છોકરો પણ સુતેલો હતો, મારી છોકરી પણ સુતેલી હતી. પોલીસ વાળા કે હમણાં હમણાં દરવાજો ખોલતું. મેં કહ્યું કે ભાઈ તું શાંતિ રાખ, હું બહાર નીકળું છું, લાઈટ પણ ચાલુ કરું છું, દરવાજો પણ ખોલું છું, પણ તમે શાંતિ રાખજો, લેડીઝ ને અંદર મોકલજો, અમારા ઘરમાં પડદો છે. પોલીસ વાળી આવી રીતે કે તમે શું કરે છે? કે સારી સીધી સીધી અંદર ઘૂસ ને બતાવો બધું. મેં લાઈટ પણ ચાલુ, તારું એના સામે ખોલ્યું, દરવાજો બી એના સામે ખોલું, લાઈટ ચાલુ કરી. મેં કે જો બેન જોઈ લે બધું. એને જોયું પણ ચાઇના પર ગયા અને પછી પાછા આવીને એને મારા છોકરાને ઉચકીને લઈ ગયા.
શું માંગણી છે આપણી?
જે પણ હોય, મારી સીધી માંગણી છે કે ઇન્સાફ જુએ, મારો છોકરો મને ઘરે જુએ ને મારા છોકરા સાથે જેટલા પણ બે કસૂર અંદર છે એ બધા હું ઘરે જુએ.
શું માંગણી છે આપણી સીપી સાહેબ?
બધા બે કસૂર છે, બધાના નાના નાના આટલા બચ્ચા મેં કાલે અદાલતમાં બધાને જોયા છે, બહુ માસૂમ બચ્ચા છે, બહુ રડતા હતા.
Okay.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.